શ્રી સંતરામ મહારાજ કી જય. શ્રી પુરુષોત્તમ દાસજી મહારાજ કી જય. શ્રી પુરુષોત્તમ દાસ મહારાજ કી જય. વલભીપુરથી 5 કિલોમીટર શ્રી સંતરામ મહારાજની મઢીના હું દર્શન કરાવીશ. હાલો તો હું તમને અહીંયા મઢીએ લઈ જાઉં છું અને આ એ મઢીનો રસ્તો છે, અહીંયાથી જવાનું છે. જોવો, અહીંયાથી સીધા જાવે એટલે તે સંતરામ મહારાજની મઢી આવે છે, તે તેનો રસ્તો છે. હવે થોડીક જ આગી છે શ્રી સંતરામ મહારાજની મઢી, તો આપણે આગળ આગળ વધતા જાવી. ગુજરાત રાજ્યમાં ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પચ્છેગામ રોડ ઉપર, જે વલભીપુરથી 5 કિલોમીટરના અંતરે આવેલું શ્રી સંતરામ મંદિર. સનાતન ધર્મમાં મંદિર લોકોની શ્રદ્ધા નહીં પરંતુ સકારાત્મક ઉર્જાનું પણ કેન્દ્ર છે.
તેમજ આ મંદિરના પ્રાંગણમાં પવિત્ર વડનું ઘટાદાર વૃક્ષો પુરાણ વૃક્ષ છે, જે વૃક્ષ નીચે આજથી 132 વર્ષે પૂર્વે શ્રી પુરુષોત્તમ દાસજી મહારાજ આ પવિત્ર વડના વૃક્ષ નીચે તપ કરતા હતા. જે વડ વૃક્ષ આજે પણ આ જગ્યાનું ઘટાઘૂટ વડ વૃક્ષ છે. આ જગ્યામાં લોકો જાય ત્યારે અલગ જ અનુભૂતિનો અહેસાસ કરાવતી તપોવન જગ્યા છે.
ઈશ્વર સામે નતમસ્તક થાવું, મંદિરનો ઘંટારો, આરતી પહેલા થતો શંખનાદ, આ તમામ વસ્તુઓ તમારા શરીરમાં નવી જ ચેતનાનો સંચાર કરે છે. આજ સકારાત્મક કે મંદિરમાં ઈશ્વરના દર્શનથી વ્યક્તિ પોતાના તમામ દુઃખ ભૂલી જાય છે. આ શીતલેશ્વર મહાદેવ બિરાજમાન છે અને તેને દુઃખ સામે લડવાની શક્તિ મળે છે અને સાથે સાથે મંદિરના ઇતિહાસને પણ જાણવાનો છે. શ્રી સંતરામ મંદિર સાથે ભક્તોની કેટલી આસ્થા જોડાયેલી છે તેનું વર્ણન તો શબ્દોના શક્ય નથી.
આ જગ્યામાં આજે પણ અહીં યોગીરાજ અવધૂત સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત છે.
गुरुजन देवों से बड़े, सतगुरु है प्रभु रूप। गुरु मूरत में देखिए, साधक राम स्वरूप।
આ પૌરાણિક મંદિર છે. મંદિરમાં આ સુંદર મઢી બનાવવામાં આવી છે. મંદિરની દરેક દિવાલને વિશેષ ડિઝાઇનથી શણગારવામાં આવેલી છે.
अब तुम बिन नहीं रहा जाय रे, दर्शन दो गुरु प्राण पिया।
બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર.
દત્તાત્રેય અવતાર શ્રી સંતરામ મહારાજ, જેમનું હાલમાં સમાધિ સ્થાન નડિયાદ છે, જે સંતરામ મંદિર તરીકે વિખ્યાત છે. એમના પટશિષ્ય શ્રી લક્ષ્મણદાસ મહારાજ અમને એમના શિષ્ય શ્રી પુરુષોત્તમદાસજી મહારાજનું આ પચ્છેગામમાં જીવંત સમાધિ સ્થાન આવેલું છે. લગભગ અંદાજે 200 વર્ષ પહેલાં અહીંયા અત્યારે જે સ્થાન છે એ જગ્યામાં ફરતું ગાઢ જંગલ હતું અને આ વડ આપ જે જોઈ રહ્યા છો ત્યાં પુરુષોત્તમદાસજી મહારાજે તપસ્યા કરી, સાધના કરી અને 132 વર્ષ પહેલાં તેઓએ અહીંયા જીવન સમાધિ લીધી. અનેક ભક્તોને સમાધિ લીધા બાદ પણ પરચા બતાવ્યા અને જે એમના ખાસ ભક્તો હતા એમને સમાધિ લીધા પછી પણ દર્શન આપ્યા. એવી આ જીવંત સમાધિ સ્થાન છે, જેનો વાર્ષિક મહોત્સવ દર વર્ષે માગસર વદ અમાસ ના રોજ હોય છે અને મોટી સંખ્યામાં નડિયાદ સંતરામ મંદિરના શાખા મંદિરના મહંતો, અન્ય બીજા ઘણા બધા મહંતોનો નાનો એવો મિની કુંભ હોય એટલા બધા અહીંયા સંતો હોય છે. સંતોના પ્રવચન થાય છે. દર વર્ષે વાર્ષિક એક જ વાર અહીંયા આરતી થતી હોય અહીંની સંતરામ મંદિરની પરંપરા મુજબ. એ મુજબ અહીંયા દર વર્ષે વર્ષમાં એકવાર આરતી થાય છે. તે દિવ્ય આરતીના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ભેગા થાય છે. આરતી થયા બાદ સાકર વર્ષા, એટલે સાકરનો વરસાદ, જ્યારે મહારાજે સમાધિ લીધી ત્યારે બે અખંડ જ્યોત અહીંયા પ્રગટ થઈ હતી અને સાકરનો વરસાદ થયો હતો. એ પ્રમાણે પ્રતિ વર્ષ અહીંયા સાકર વર્ષા થાય છે. એનો પણ દરેક ભક્તો લાભ લે છે. સાકર વર્ષા બાદ ઘણા બધા જે ભક્તો આવેલા હોય છે એમના માટે પ્રસાદની વ્યવસ્થા હોય છે અને આખો દિવસ જાણે ભક્તિમય મહારાજમય બની ગયા હોય એવું લાગે છે. એવું આ જીવન સમાધિ સ્થાન છે. ઘણા બધા ભક્તો બહારથી અહીંયા આવે છે અને પોતાની જે બાધાઓ હોય એ પૂર્ણ કરે છે અને મહારાજ ઉપર વિશેષ શ્રદ્ધાભાવ ધરાવે છે. જય મહારાજ. જય મહારાજ. હજારો વર્ષ જૂનો વડ ઘેઘૂર વન હતું. 200 વર્ષ પહેલાં શ્રી પુરુષોત્તમદાસજી મહારાજ અહીંયા આવ્યા અને 70 વર્ષ જેવી અહીંયા એમને સાધના કરી. આજે એમને 132 વર્ષ થયા. આ વડ એવો જૂનો હતો કે મહારાજ અહીંયા આવ્યા અને એમને આ સ્થાન ગમી ગયું, અહીંયા એમને પોતાની ભક્તિ અને તપસ્યા કરી. આ વડની નીચે હાલમાં જે ટીમ્બી હોસ્પિટલ છે, નિર્દોષાનંદજી હોસ્પિટલ, એમના સંત પણ 7-8 વર્ષ સુધી સાધના કરી ગયા. નિત્યાનંદજી મહારાજ, અર્જુનનાથજી મહારાજ, ઘણા બધા નામી સંતો અહીંયા પોતાની સાધના કરી ગયા છે. એવી આ પાવન ભૂમિ જે પુરુષોત્તમદાસજી મહારાજે પસંદ કરી અને પોતાનું દેહ ત્યાગ પણ તેમને પોતાની રીતે જીવન સમાધિ દ્વારા 132 વર્ષ પહેલાં કર્યો અને આવનારા દિવસોમાં માગસર અમાસના દિવસે એમને જીવન સમાધિ લીધેલી, એટલે તે દિવસે અહીંયા વાર્ષિક ઉત્સવ તે મુજબ ઉજવવામાં આવે છે અને તે દિવસે વર્ષમાં એકવાર આરતી, સાકર વર્ષા અને પ્રસાદનો મહાકુંભ હોય છે. મહા સંતો પધારે છે, સંતોના પાવન પ્રવચનો હોય છે, ભક્તિભાવો છે. આગલી રાતે નડિયાદ બાજુથી વિવિધ મંડળીઓ આવી અને આખી રાત ભજનની જુદી જુદી મંડળીઓ રમઝટ બોલાવે છે. આ વગડામાં કોઈ વ્યવસ્થા ના હોવા છતાં રાત્રે 2000થી વધારે આવા ભજન કરવાવાળા ભક્તો આવે છે અને પોતાનો ભક્તિભાવ પ્રગટ કરે છે. જ્યારે બીજા દિવસે આજુબાજુ આ પંથકના ઘણા બધા ગામોના માણસો આવે છે. આ મેં કહ્યું એમ આરતી, દર્શન, સાકર વર્ષા અને પ્રસાદનો લાભ લઈ પોતાના જીવનને ધન્ય બનાવે છે. જય મહારાજ.
મહારાજની જય. શ્રી પુરુષોત્તમદાસજી મહારાજની જય. સર્વ સંતોની જય. શ્રી સિદ્ધ પુરુષ યોગીરાજ શ્રી પુરુષોત્તમદાસ મહારાજની 132મી સમાધિ તિથિ તારીખ 30/12/24ને સોમવારના રોજ છે. સૌને પધારવા હાર્દિક આમંત્રણ છે. આ દિવ્ય આરતી દર્શનનો લાભ લેવો, સાકર વર્ષાનો લાભ લેવો. સૌ આજુબાજુ બધા જનોને ભોજન પ્રસાદ પણ છે. બધા સર્વેજનોને હાર્દિક ભાવભર્યું આમંત્રણ છે. સૌ પધારશો.
હે દુઃખ.
પરંતુ આસ્થાની સાથે સાથે આ મંદિર સાથે લોકોનો નાતો કેટલો મજબૂત છે એ અમે તમને બતાવીશું.
આ સમગ્ર આયોજન અને અહીં આવતા ભક્તોની વ્યવસ્થા સંપૂર્ણ પચ્છેગામવાસીઓ તથા નડિયાદ શ્રી સંતરામ મંદિર તરફથી સમગ્ર જહેમત ઉઠાવે છે. તેમજ શ્રી સંતરામ મંદિર નડિયાદ મંદિર સાથે સંકળાયેલા અનુયાયીઓ આ દિવસે આ ધર્મોત્સવમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાય છે. આ વર્ષે 132મો વાર્ષિકોત્સવ તારીખ 30/12/2024ને સોમવારે ઉજવવામાં આવશે, જેમાં દર વર્ષે 10થી 15 હજાર ભાવિકો આ વર્ષે મહોત્સવમાં જોડાય છે. આ દિવસે સાકર વર્ષા થાય છે, જેમાં 21 મણ સાકર અને 5 મણ સૂકું ટોપરુંની સાકર વર્ષામાં પચ્છેગામ સહિત વલભીપુર તાલુકાના આજુબાજુ ગામના તેમજ શ્રી સંતરામ મંદિર નડિયાદથી આશરે 15,000 ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડે છે.